નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. August 25. કોઈ વાર ક્યારેય એમ નહીં માનતા કે તમારી પાસે આપવા માટે કશું નથી. આપવા માટે તો પાર વગરની સંપત્તિ તમારી પાસે છે અને તમે એના વિશે જેમ ઓછો વિચાર કરશો તેમ તે કાર્ય વધારે સારી રીતે થશે. તમે જેમ જેમ બીજાઓને માટે વધુ વિચારતા, બીજાઓ માટે વધુ જીવતા થશો, બીજાઓની સેવામાં જાતને સંપૂર્ણપણે ભૂલી જશો અને જીવનમાંથી તમને શું મળી શકે એનો વિચાર સરખો નહીં કરો, તેમ તેમ તમે વધારે સુખી થશો. એક હાથે આપીને બીજા હાથે લઈ લેવા જેવું કદી કરશો નહીં. તમે જ્યારે કશુંક આપો, ભલેને એ ગમે તે હોય, એની સાથે શરતો ન જોડો, એનો મુક્તપણે ઉપયોગ થવા દો. તમે જ્યારે આપો ત્યારે ભરપૂરપણે, મુક્તપણે, પૂરા હૃદયથી આપો અને પછી એને ભૂલી જાઓ. એ ભેટ ભૌતિક હોય કે આધ્યાત્મિક, સ્થૂળ હોય કે સૂક્ષ્મ, દરેક સ્તરની ભેટને આ સિદ્ધાંત લાગુ પડે છે. આપવામાં હંમેશા ઉદાર થાઓ. તમને ખોટ પડશે એવો ભય રાખોમાં. એમ કરશો તો એ સાચું આપવાપણું નહીં રહે. તમે જ્યારે સાચે સાચ આપશો ત્યારે તમને કશાયની ખોટ નહીં પડે. આપનો આજનો દિવસ શુભ રહે.